અને 8મી ઓક્ટોબરે when he will gift Swaminarayan Akshardham to the humanity of this world, it will be the greatest gift that the land of North America has ever got. અને તમારી 60મી પેઢી એ સ્વામિનારાયણ અક્ષરધામના દર્શન કરશે, કારણ કે 1500 વર્ષ સુધી એ ટકવાનું છે. એટલે તમારી 60મી પેઢી, પણ ચોઈસ તમારી છે, તમારી 60મી પેઢી અક્ષરધામ કેવી રીતે જાય. તમારી 60મી પેઢી 1500 વર્ષ પછી દિવાળીના દિવસે ભારતીય વેશ પહેરીને એક શ્રદ્ધાળુ તરીકે હું તીર્થસ્થાનમાં પૂજા અને દર્શન માટે જઉં છું એવી રીતે જાય તમે ઈચ્છો છો, એ ચોઈસ નંબર 1. અને ચોઈસ નંબર 2, 50 વર્ષની ઉંમરે ચડ્ડી પહેરીને આખા શરીર ઉપર ટેટુ લગાડીને હાથમાં પાણીની બોટલ ને મોઢામાં ચ્યુઇંગમ લઈ અને ટેલતો ટેલતો વિઝિટર તરીકે જાય. કઈ ચોઈસ તમે આજે તમારી 60મી પેઢી માટે ઈચ્છો છો? જોશથી બોલો. અગેન, તો ચોઈસ નંબર 1 ઈચ્છો છો તો તમારે આજથી કંઈક કરવું પડે, તો ડાઉન the line 60 પેઢીમાં એ ચાલશે. અને એ શું કરવાનું છે? જે પ્રમુખ સ્વામી મહારાજે ચોથી અને પાંચમી વાત કરેલી. ચોથી વાત પ્રમુખ સ્વામી મહારાજે પેલા યુવાનને ઉત્તરમાં કહેલું કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા, અને પાંચમી વાત કરેલી પોતાના આત્માનું કલ્યાણ કરવું. આ પાંચ વાત જીવન જીવવાના હેતુ છે. તેમાં ચોથી અને પાંચમી વાત માટે તમારે આજથી કંઈક કરવું પડે તો તમારી 60મી પેઢી અક્ષરધામમાં એક હિન્દુ તરીકે, સનાતન ધર્મી તરીકે આપણા વેશકેશમાં દિવાળીના દિવસે ધર્મસ્થાનમાં હું જઉં છું એવા ભાવથી ત્યાં દર્શન અને પૂજા માટે જશે. અને તમે એવું ઈચ્છો છો કે એ વખતે તમારી 60મી પેઢી એમ બોલે કે આજે આ 1500 વર્ષ પૂરા થયા અને આટલું ગ્રેન્ડ સેલિબ્રેશન થયું છે, એક મહિનાનો મોટો ઉત્સવ થયો છે, પણ 1500 વર્ષ પહેલા મારા બાપ દાદા જ્યારે આનો ઉદ્ઘાટન પ્રસંગ હતો ત્યારે એના સાક્ષી બનેલા છે, એવું મને 60 પેઢીની પરંપરામાં અમારા પરિવારમાં અમને વાત મળી છે. એવું બોલે એવું તમે ઈચ્છો છો? હા કે ના? તો આવતા 2 મહિનામાં સપરિવાર અક્ષરધામ જવા માટે અમારું નિમંત્રણ છે.
એ નિમંત્રણ આ તમને પ્રત્યક્ષ આપીએ છીએ કે ઓક્ટોબરની 8મી ઉદ્ઘાટિત થઈ જાય પછી તમે સહપરિવાર એકવાર ત્યાં ન્યૂજર્સી, એડિસનથી તો પોણો કલાકનો જ રન છે, તમે ત્યાં જજો, તમારા સંતાનોને લઈને જજો કે બેટા આપણું ધર્મસ્થાન કહેવાય, આ આપણી સંસ્કૃતિ અને પરંપરા કહેવાય, આ આપણો વારસો છે, એ કહેવાનું એને. તો એ ભગવાનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા એ પ્રમુખ સ્વામી મહારાજે વાત સમજાવી. છેલ્લી 5 મિનિટમાં હું વાત પૂરી કરું છું. 55 મિનિટ થઈ, 5 મિનિટમાં આપણે વાત પૂરી કરીએ છીએ. સંતને જાહેરમાં ચાલુ રાખવું કહેવામાં જોખમ શું શું છે હું તમને કહું, કારણ કે અમે ઘડિયાળ સાથે પણ વાત કરવા ટેવાયેલા છીએ અને કેલેન્ડર સાથે પણ ટેવાયેલા છીએ. ખબર પડી હું શું બોલ્યો? અમે ઘડિયાળ સાથે પણ વાત કરવા ટેવાયેલા છે, એટલે ઘડિયાળને નજરમાં રાખી અને કેલેન્ડર ને પણ નજરમાં રાખીને વાત કરવા ટેવાયેલા છે. એટલે તમે કહેશો તમે ચાલુ રાખશો ને પછી, કારણ કે અમે તો બે જણા છીએ, ઓલ્ટરનેટ આયા કરશું, તમે એના એક છો, કેલેન્ડર તમારું ઉભા તમારી ઘડિયાળ કહેશે કે 14 સપ્ટેમ્બર થઈ. આ તો હસતા હસતા બે ઘડીની વાત છે, તમારી ભાવના પણ ઉત્તમ છે. પણ જો કહેવાની વાત એ છે કે એની માટે એક પ્રેક્ટિકલ સરસ સુઝાવ તમને બતાવો. પ્રમુખ સ્વામી મહારાજની પૃથ્વી પર સૌથી મોટી ભેટ એ ઘર સભા છે. એ ઘર સભા એટલે શું? પરિવારના દરેક સભ્યએ અઠવાડિયામાં એક વખત રાત્રિ ભોજન પછી સાથે બેસવું અને સાથે બેસીને અડધો કલાકમાં પ્રથમ 5 મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરવું. ભગવાનના નામ સ્મરણથી તમારો મેમરી પાવર વધે છે, will power વધે છે, કોન્ફિડન્સ લેવલ વધે છે, બફર કેપેસિટી એટલે દુઃખ સહન કરવાની શક્તિ વધે છે અને સ્ટ્રેન્થ ઓફ ઇમ્યુન સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ. આ પાંચે પાંચ પ્રકારના લાભ છે એવું યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં સાયકોન્યુરો સોફ્ટવેર્સથી એક સાયન્ટિફિક એક્સપેરિમેન્ટથી ડોક્ટર એન્ડ્રુ ન્યુબર્ગ અને ડોક્ટર એચજી કોઈંગે સાબિત કર્યું છે. એટલે પ્રથમ 5 મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરવું, પછી 10 મિનિટ રામાયણ કે મહાભારત જેવા સદગ્રંથ વાંચવા. આ બે ગ્રંથો એવા છે, શ્રીમદ ભગવદ્ ગીતા, આ ગ્રંથો એવા છે કે એમાંથી આપણા લાઈફનું reflection, it's a mirror of your life. તમારા જીવનનો કોઈ પણ પ્રશ્ન કે તણાવ, એનું રિફ્લેક્શન, એનું સોલ્યુશન તમને ત્યાં મળશે. અંગ્રેજીમાં કહેવત છે, if you know your role in the problem, your problem is half solved. તમે રામાયણ વાંચી હોય તો તમારા ઘરમાં કંઈક નાનો મોટો પ્રશ્ન હોય તો તમને ખબર તો પડે કે મારો આમાં રોલ શું છે, દશરથનો છે, કૈકેયીનો છે કે મંથરાનો છે.
એટલી તો ખબર પડે. તોય પ્રોબ્લેમ હાફ સોલ્વ છે. અને એ બે ગ્રંથોમાં તમે આજે રાત્રે જઈને તમારા જીવનનો કોઈ પણ પ્રસંગ પિકઅપ કરજો. Pick up any incident of your life, positive or negative. એ પ્રસંગ રામાયણ કે મહાભારતમાં ક્યાંક બન્યો જ હશે, તમે ચેલેન્જ એન્ડ ગેરંટી. એટલા મહાન આ ગ્રંથો છે. એની માટે કોઈ દિવસ મિથ શબ્દ ના વાપરવો. એ અંગ્રેજોએ આપણને ખોટો શબ્દ ઘુસાડી દીધો છે. It is not a myth, it is a reality, so it is called an epic. Epic ગ્રંથો છે. આ બધા જ પાત્રો સાક્ષાત પૃથ્વી પર પધારેલા અને એમના જીવનની કહાનીઓ છે. એટલે ત્યાંથી તમને સીધું સોશિયલ કાઉન્સેલિંગ મળે. કોઈ કાઉન્સેલિંગ પાસે જઈને ત્યાં ડોલર ભરીને કાઉન્સેલિંગ શું કરાવવાનું? તમને કાઉન્સેલિંગ આપતો હોય, તમે એમ કહો કે મારે દારૂનું વ્યસન છોડવું છે, તમને સારી સારી વાતો કરે, તમે જેવા જાઓ એટલે પાછી ડ્રોઅરમાંથી બોટલ પીને પાછો પીતો હોય, એવા પાસે કાઉન્સેલિંગ લેવાનું કે અમારે ડિવોર્સ થઈ ગયા છે, તો કે ડિવોર્સ માટે અમારે શું કરવું? હવે I am feeling lonely and what must I do? I want some social counselling. જેની પાસે જાઓ એ છૂટાછેડા લઈને જ બેઠો છે, તેવા પાસે શું સોશિયલ કાઉન્સેલિંગ લેવા જવું? આપણા આધ્યાત્મિક ગ્રંથોમાં બધું જ સોશિયલ કાઉન્સેલિંગ છે. અને ઘર સભા બીએપીએસ સંસ્થામાં લાખો પરિવાર કરે છે. બાપ દીકરા વચ્ચેનો ઝઘડો મટી ગયો એવા પ્રસંગો છે. ભાઈ ભાઈ બંને સરખી ઉંમરના અને ધંધામાં સાથે જોડાયા હોય ને ફ્રિક્શન રહેતો એ પ્રસંગો, એ ફ્રિક્શન મટી ગયો એવા પ્રસંગો છે. પતિ પત્ની વચ્ચે કંઈક અણસમજણ હોય, ઘર્ષણ હોય, એ મટી ગયું છે એવા પ્રસંગો છે. હજારોની સંખ્યામાં આ બધા પ્રસંગો. સાસુ વહુના પ્રશ્ન હોય એ બધા પ્રસંગો મટી ગયા છે, એટલે કે ઘર્ષણ, એ બધા પ્રસંગો બીએપીએસ સંસ્થા દ્વારા ઘર સભા પુસ્તિકા પ્રકાશિત થઈ, જેમાં બધા પ્રકારના પ્રસંગો જે તે વ્યક્તિની પરવાનગી લઈને નામ ગામ સાથે લખેલા છે. તો આપણા બધાના ઘરમાં વ્યક્તિ સાથે રહેતા હોય એટલે આપણે પેલી કહેવત છે કે વાસણ ખખડે, એમાં કંઈ ખોટું નથી દરેકના સ્વભાવની વિચારધારામાં, પણ એ ઓછા ખખડે અને ઓછા ગોબા પડે એની માટેની આ ઘર સભા છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા ઘર સભાથી પરિવારમાં અને વિશ્વમાં બધે શાંતિ થશે. અને અનુભવ છે, કારણ કે આ પ્રશ્ન તો બધા ઘરે ઘરે છે જ. એમાં યુનિવર્સલ કયા છે? સાસુ વહુના પ્રશ્ન, એ તો કહાની ઘર ઘર કી છે ને. મને છે ને ઘણી વખત મનમાં એક પ્રશ્ન થતો હતો કે અંગ્રેજો બધા નામ ટૂંકા કરી નાખે છે, ડેડીના ડેડ ને મોમીનું મોમ, તો આવડા મોટા નામ કેમ ટૂંકા નહીં કર્યા હોય? Mother in law, daughter in law, એમાં પાછી વચ્ચે ડેશ રાખી, mother dash in dash law, daughter dash in dash law, એમાં એનું નામ કેમ ટૂંકું નહીં કર્યું હોય? પછી બહુ વિચાર ખબર પડી કે આ રિલેશનશીપ નેચરલી લો તરફ જાય છે.
એનો ઢાળો જ લો તરફ છે. પછી બીજો વિચાર આવ્યો, father becomes father in law, mother becomes mother in law, daughter becomes daughter in law, son becomes son in law, brother becomes brother in law, sister becomes sister in law, wife never becomes wife in law. કેમ? She is the law. પોતે જ કાયદો છે. સાસરેજીને બીજા જ દિવસે સજેશન ચાલુ કરવાનું કે મોમ, આ રેફ્રિજરેટર આ ડિરેક્શનમાં પડ્યું છે ને, આપણે થોડુંક સહેજ આમ ફેરવી નાખીએ તો બધા અનુકૂળ આવી જાય. હવે આ ડિરેક્શનમાં 8 વર્ષથી પડ્યું છે, બધાને ઘરમાં અનુકૂળ છે, બધાને ફાવી ગયું છે, તું જલ્દી ફવડાવી દે, અને તું એ ફેરવીશ તો તું ભરી દઈશ. એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે ઘર સભાથી હલ થયા છે. ફ્રિક્શન, ઘર્ષણ ઓછું થયું છે, સમજદારી વધી છે, ટોલરન્સ લેવલ અને એક્સેપ્ટન્સ લેવલ વધ્યું છે. છેલ્લી એક વાત કહીને પૂરું કરું. 2004ની સાલમાં યુકેની ગવર્મેન્ટે એક ચિંતા વ્યક્ત કરી કે આપણે કાયદા કાનૂન તો બનાવ્યા છે, લો એન્ડ ઓર્ડર તો એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, છતાં સમાજના પરિવારના પ્રશ્નો કેમ આટલા વધતા જાય છે? એટલે Archbishop of Canterbury Doctor Rowan Williams એમના નેજા હેઠળ ઉપર દરેક ધાર્મિક આધ્યાત્મિક સંસ્થાઓને આમંત્રણ આપવામાં આવ્યું. એમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાને પણ નિમંત્રણ હતું કે તમારા પ્રતિનિધિ મોકલજો. અને બીએપીએસ સંસ્થા તરફથી ત્યાં લંડનમાં અમારા એક આગેવાન વડીલ છે નીતિન પલાણ, એ પોતે રિપ્રેઝેન્ટેટિવ તરીકે ગયેલા. આખી મિટિંગનો રિપોર્ટ એમણે પ્રમુખ સ્વામી મહારાજને 2004ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ લંડન પધારેલા હતા ત્યારે આપેલો. એમણે વાત કરી કે કેવી કેવી સંસ્થાઓ ત્યાં આવેલી આ મિટિંગમાં. નીતિન પલાણે વાત કરી પ્રમુખ સ્વામી મહારાજને કે એક સંસ્થા એવી આવેલી કે જે ડિવોર્સ થતા હોય કોઈ પતિ પત્ની વચ્ચે તો બંનેને સલાહ આપે કે રહેવા દો, દુખી થશો, પ્રશ્ન શું છે સમજી લો, ટોલરેટ કરી લો, એક્સેપ્ટ કરી લો. સામાન્ય ચાર્જ કરતી હતી, they were making £25 million a year. આ એક જ દેશની વાત છે. બીજી એક સંસ્થા આવેલી જે સિંગલ પેરેન્ટને બાળકોના ઉછેર માટે સલાહ આપતી હતી, સામાન્ય ચાર્જ કરતી હતી, they were making £80 million a year. એક ત્રીજી સંસ્થા આવેલી જે પતિ પત્ની વચ્ચે ઝઘડો હોય, બંનેને મનમાં એમ કે ભાઈ ઝઘડાનું સમાધાન થાય, છૂટાછેડા નથી લેવા, તો ઝઘડાના સમાધાન માટે મધ્યસ્થી કરે, એ ફ્રી કરતા હતા. એ લોકો 7.5 લાખ મધ્યસ્થી દર વર્ષે કરતા હતા. કેટલા પ્રશ્ન હશે બોલો. ફરતા ફરતા ડોક્ટર રોહન વિલિયમ્સ એમણે કીધું કે ના, બીએપીએસ નીતિન પલાણ, તમારી સંસ્થામાં ફેમિલી ડિસઇન્ટિગ્રેશન ન થાય, ફેમિલી ડિસ્પ્યુટ સોલ્વ થઈ જાય, ફેમિલી યુનિટી મેન્ટેન થાય, એની માટે તમારે કોઈ બીએપીએસમાં પ્રોજેક્ટ છે? ડાઉન the line એક એક ફેમિલીમાં તમે પ્રોપેગેટ કર્યો છે? ત્યારે નીતિન પલાણે વાત કરી કે અમારે ત્યાં ઘર સભાનો કોન્સેપ્ટ છે, અને પછી એની પદ્ધતિ શું છે એની વાત કરી, એનાથી લાભ શું થાય છે એની વાત કરી, અને બે ચાર પ્રત્યક્ષ પ્રસંગોની વાત કરી. કન્ક્લુઝનમાં ડોક્ટર રોહન વિલિયમ્સે કહ્યું કે બીએપીએસ સંસ્થામાં જ્યાં નીતિન પલાણે વાત કરી, જે ઘર સભાની વાત છે, I feel, I think કે આ બહુ જ સારી વાત છે અને દરેક પરિવારે આ વાત અપનાવવી જોઈએ. એટલે તમે પણ કાલથી આ પ્રયોગ કરજો. એમાં ખાલી એક જ દિવસ તમારે અડધો કલાક ટીવી કે નેટફ્લિક્સ ઓછું જોવાનું છે. પહેલું તો રામાયણ કે મહાભારત ના હોય તો એમેઝોન ઉપરથી અત્યારે ઓર્ડર કરજો. ના હોય ને ઘરમાં તો આજ રાતે સુતા પહેલા ઓર્ડર પ્લેસ કરી દેજો. હા કે ના? પહેલા રાખો તો ખરા ઘરમાં, અને વિઝિબલ રેન્જમાં રાખવાનું. લઈને પછી આમ પગે લાગીને એવું સરસ કબાટની અંદર મૂકી દે ને, જિંદગીમાં દેખાય નહીં. વિઝિબલ રેન્જમાં રાખશો ને તો કોઈ દિવસ એની આમ રેડિયેશન ઇફેક્ટ પણ આવશે. અને ઘર સભામાં વાંચો, છેલ્લે 5 મિનિટ ભગવાનની આરતી કરીને છૂટા પડવાનું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. એ તમે બધા ટ્રાય કરજો. અઠવાડિયે એક વખત નક્કી કરવાનો, સોમવાર તો સોમવાર, બુધવાર તો બુધવાર, અને see the positive energy in your family, see the improvement of relationships between the family members, see the level of tolerance and acceptance increase in your family members, see the overall physical, mental, emotional health improvement in your family members, see the increase in academics in your children. બધી વાત ઘર સભામાંથી મળે છે. એવો લાખો પરિવારોનો અનુભવ છે. આજે વાત અમે કરીએ છીએ થિયરી નથી, પ્રેક્ટિકલ છે. એટલે તમે બધા 6 મહિના પ્રયોગ કરજો. ના ફાવે, ના ગમે તો અહીંયા ક્લેરવિલમાં અમારું મંદિર છે, આ ગુણસાગર સ્વામી છે, તમે ઓળખતા તો હશો, આ ગુણસાગર સ્વામી છે અમારે ત્યાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ક્લેરવિલ ટોરન્ટોના મુખ્ય સંત છે. તમે આવીને એમને મળજો કે સ્વામી, તે દિવસે વાત થઈને કે બહુ મજા ના આવી, હવે 6 મહિના કર્યું, પણ અમને કોન્ફિડન્સ છે, જેમ આઈએસઓ માર્કિંગ હોય મેન્યુફેક્ચરિંગનું, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન, એ માર્કેટમાંથી એ પ્રોડક્ટ પાછી પડે નહીં, એમ અમારી ઘર સભા પણ આઈએસઓ છે, ઇન્ટરનેશનલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન, એ માર્કેટમાંથી પાછી નહીં પડે, સિક્કો જોરદાર છે, ચાલી જશે. એટલે કેટલા તમને લોકોને એમ થાય છે કે આપણે અઠવાડિયે એકવાર આનો પ્રયોગ 6 મહિના સુધી ચાલુ રાખવો છે? આંગળી ઊંચી કરો અને આંગળી ઊંચી રાખજો, એટલે બરોબર તમારો ચહેરો અને આંગળી અમે આમ ફોટો પાડી લઈએ. પાડે એટલે 6 મહિના સુધી પ્રયોગ કરજો. I think we must give you a big hand. તો આપે બધા શ્રદ્ધા 1 કલાક રાખી બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે. અને અમે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના છે કે આવી વાત, આવા વિચારો, આવા અભિગમ અને વર્તન આપણા સૌના જીવનમાં વિશેષ દ્રઢ થાય. Thank you very much and many prayers for you all.